પાલનપુરની ન્યૂ પાલનપુરમાં તિરૂપતિ રાજનગર ખાતે શ્રાવણ સુદ અગિયારસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં દિવસ દરમિયાન હવન બાદ પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જેમાં સોસાયટીના તમામ રહીશો એકજૂથ થઈ આ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભગવાન શિવજીની ભક્તિ ભાવના સાથે સોસાયટીના તમામ રહીશો એકતા જળવાય તે માટે સમૂહ ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તિરુપતિ રાજનગરના પ્રમુખ મનોજભાઈ ઉપાધ્યાય, યશવંતસિંહ વાઘેલા, કિરીટભાઈ રાજગોર સહિતના સોસાયટીના સભ્યો તેમજ રહીશો હાજર રહી આ મહોત્સવને સફળ બનાવ્યો હતો.
આજે તિરુપતિ રાજનગરમાં શ્રાવણ સુદ અગિયારસનો અમારો પ્રતિષ્ઠા દિવસ મહોત્સવ છે અને મહાદેવની યજ્ઞ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. સંપૂર્ણ દિવસ દરમિયાન યજ્ઞનું આયોજન કર્યું, સાથે સાથે સોસાયટીના તમામ લોકો ભેગા થઈને સોસાયટીની એકતા મજબૂત બને એટલે સાંજે સમૂહમાં બધા ભેગા થઈને સમૂહ ભોજન કરશું. તિરુપતિ રાજનગર સોસાયટી એ ઉત્તર ગુજરાતની સૌથી મોટી સોસાયટી છે અને તમામ સોસાયટીના રહીશો એકજૂટ થઈને એક એકતાની અનોખી મિસાલ પણ પસંદ કરી છે. એટલે તિરુપતિ રાજનગર વતી હું આપનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધર્મના કાર્યમાં, સંસ્કારોના કાર્યમાં બધા એકજૂટ થઈને રાષ્ટ્ર કાર્યમાં મજબૂતીથી પોતાનું યોગદાન આપવા માટે તિરુપતિ રાજનગરના સર્વ રહીશો પોતાની એકજૂટ.